અંકલેશ્વર શહેરમાં મહોરમ પર્વ નિમિત્તે ગત રાત્રિના શહીદે કરબલાની યાદમાં યા હુસેનના નારા વચ્ચે કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા અને તાજિયાનું નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર તથા તાલુકામાં પણ હજરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે, ત્યારે યા હુસેનના નારા વચ્ચે અંકલેશ્વર શહેરના મુખ્ય મુસ્લિમ વિસ્તાર એવા કસબાતીવાડ, હજરત હાલીમ શાહ દાતાર ભંડારી, અંસાર માર્કેટ, કાગઝીવાડ, સેલારવાડ, કસાઈવાડ, તાડફળિયા સહિત વિવિધ વિસ્તારોમાં તાજિયાનું જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા અને રાત્રે નર્મદા નદીમાં તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તાજિયાનું જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.